રામ રામ ડાયરા ને મારા પહેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આજ લગી કોઈ જાતના બ્લોગ તો બનાવ્યા નથી, પહેલો બ્લોગ છે, કેવો બને હવે. આપણે ગાય દોવાની છે. દસક ભેહું છે આપણા પાસે, તબેલો છે પાણીવાળો ઓટોમેટિક, એટલે એ પાવ્યું ના પડે. બાકી ખેતીમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. બાકી આપણી પાસે આવી ભેંસું છે અને આપણે 16 તારીખના રોજ વરસાદ થયેલ છે અને 18 તારીખના વાવણી કરી છે અને આજે તારીખ 22 છે. અને મેં આજે પહેલો બ્લોગ બનાવવાની કોશિશ કરું છું, જેવો બને એવો જોજો, ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ ગાય દોવાની છે, તો આપણે હાલો બદુડીને છોડીએ. ગાય દોવાઈ ગઈ. હવે આપણે ગાયને ખાણ દેવાનું છે, એ કરી દઈ કમ્પ્લીટ. આપણે ગાયને ખાણ દઈ દીધું કમ્પ્લીટ, ઉનાઈ દીધું છે. આ ગાયને ખાણ દઈ દીધું, કામ કમ્પ્લીટ. હવે આપણે ભેંસું દોવાનું છે. ભેંસું બધી ઊભી થઈ ગયું છે, કારણ કે એને ખબર પડી ગઈ હવે આપણો વારો છે.
આપણે 20 નંબર મગફળી વાવેલી છે. આ રીતના પોળા ઉપડી ગયા છે કમ્પ્લીટ. ઉગાવો તો સોલિડ આવશે એવું લાગે છે. આપણે મોટા ટ્રેક્ટરથી જવાનું કર્યું છે. આ આપણો તબેલો છે, ઘરની બાજુમાં જ આપણે નીકળ્યા છીએ. ચારક વાગ્યા છે, તડકો સારો છે. આપણે આ મગફળી વાવેતર કર્યું. સાંજ પડી ગઈ છે. આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈએ.